નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઓછી સપાટીએ વધુ પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દસક દિવસમાં આવકો વધે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ગુજરાતમાં આવકો દરેક સેન્ટર પર થોડીક વધી છે, પરંતુ યાર્ડમાં વધુ કાપ મૂકવામાં આવી રહ્યો હોવાથી જે આવકો પણ કપાણી છે. આગામી દસક દિવસની અંદર ડુંગળીમાં હજી પણ ઘટાડો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળીની બજારો થોડા પણ અથડાયા કરશે તો ત્યારબાદ આવકમાં વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. ભાવમાં હજી પચીસથી લઈને પચાસ રૂપિયા નીકળે તેવી ધારણાઓ છે. નિકાસના ઉપર જે વીસ ટકા ડ્યુટી દૂર કરવામાં નહીં આવે તો ડુંગળી બજારમાં સુધારા થાય તેવા સંજોગો દેખાતા નથી અને વેપારીઓ કહે છે કે થોડાક જ દિવસની અંદર સફેદ ડુંગળીની આવકમાં પણ વધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે અને તેવું નિષ્ણાતો કહી રહ્યા છે. આ વર્ષે મહુવાની અંદર ડુંગળીની બમ્પર આવક થાય તેવી ધારણાઓ છે, જ્યારે મહુવાની અંદર પણ આવકો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.